છોટાઉદેપુર જિલ્લાની જનતાને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના કાર્ડ યોજના અંતર્ગત ઓર્થોપેડિક સારવાર મેળવવા અર્થે છેક બોડેલી કે વડોદરા સુધી લાંબા થવું પડતું હતું, પરંતુ હવે છોટાઉદેપુર નગરના ફતેપુરાના પ્રવેશદ્વાર પાસે આવેલ ઓરસંગ મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં જ PMJYA યોજના અંતર્ગત વિનામૂલ્યે સારવારની શરૂઆત થતાં જિલ્લાની જનતાને ખાસી એવી રાહત થઈ છે. હાલના પ્રવર્તમાન સમયમાં દિન પ્રતિદિન અકસ્માતોની સંખ્યામાં એટલો જ વધારો થઈ રહ્યો છે અને અકસ્માતના કિસ્સામાં મોટાભાગે ફ્રેક્ચરના બનાવો બનતા હોય છે, ત્યારે મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને PMJYA યોજનાના કાર્ડમાં ઓર્થોપેડિક સારવાર માટે છેક બોડેલી કે વડોદરા જાય તો કાર્ડમાં સારવાર મળતી હતી, જેમાં જવાનો સમય લાગતા ઘણા કિસ્સામાં દર્દીને સારવાર મળે એ પૂર્વે જ મૃત્યુના કિસ્સા પણ બનવા પામતા હતા. ત્યારે હવે છોટાઉદેપુર નગરમાં જ અઠ્યાવીસ ફેબ્રુઆરીથી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના કાર્ડ અંતર્ગતનો શુભારંભ થતાં જિલ્લાની જનતાને ખાસી એવી રાહત થઈ. છોટાઉદેપુરના ફતેપુરા ખાતે આવેલી ઓરસંગ હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડૉક્ટર જીતેન્દ્ર રાઠવાના અનુભવ વિશે વાત કરીએ તો તેઓ તેમના સાત વર્ષમાં છ હજાર કરતાં વધુ ઓર્થોના ઓપરેશન કરી ચૂક્યા છે અને એમાં સફળતાની વાત કરીએ તો બધા જ ઓપરેશન સફળ જતા તબીબી આલમમાં સારી એવી નામના. અઠ્યાવીસ ફેબ્રુઆરીથી PMJYA યોજના કાર્ડ અંતર્ગત ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વિનામૂલ્યે સારવાર મળી રહે એ હેતુથી ઓરસંગ હોસ્પિટલ ખાતે પ્રગટ પુરુષોત્તમ ભાદરણ સંસ્થાના અંબુ મહારાજ દ્વારા કથા કરાવી શુભારંભ કરાવવામાં આવ્યો છે અને હવેથી PMJYA યોજના અંતર્ગત ઓર્થોપેડિકના દર્દીઓ વિનામૂલ્યે સેવાનો શુભારંભ કરવામાં આવ્યો ને ટૂંક સમયમાં જ અન્ય ઇલાજ પણ કાર્ડ દ્વારા વિનામૂલ્યે લોકોને સારવાર મળે તેવા પ્રયત્નો હોસ્પિટલ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. આ અંગે Pithora Samachar સાથે વાત કરતા આ મુજબ ચર્ચા કરી હતી.
જિલ્લાના હેડક્વાર્ટર ખાતે પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડની ઓર્થોપેડિકની સેવાઓ મેળવવા માટે આમ તો પ્રજાને બોડેલીથી છેક બરોડા સુધી જવું પડતું હતું, પરંતુ આજે છોટાઉદેપુર ખાતે ઓરસંગ હોસ્પિટલ ખાતે પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડની સેવાઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે અહીંના ડૉક્ટર જીતેન્દ્ર રાઠવા સાથે વાત કરીશું. સાહેબ, તમારા હોસ્પિટલની અંદર PMJYA પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડની યોજનાની શરૂઆત કરવામાં આવી છે, કઈ સેવાઓ મળશે, કઈ રીતે મળશે અને પબ્લિકને હવે દૂર ના જવું પડે, તમારી હોસ્પિટલ ખાતે આ કાર્ડની સેવાઓ મળશે તો કઈ રીતે?
હમ. હમ.
ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે આયુષ્માન ભારત યોજના હેઠળ ઓર્થો વિભાગ, ઓર્થોપેડિક વિભાગ એટલે કે હાડકાને લગતા કોઈપણ તમામ પ્રકારના ફ્રેક્ચરની સુવિધાઓ આયુષ્માન ભારત યોજના હેઠળ ફ્રીમાં, મફતમાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત બીજી સુવિધાઓ છે કે આ હોસ્પિટલમાં મેડિસિનને લગતી, એટલે કે દવા પીધેલી, ઝેરી સાપને કરડેલી વસ્તુ, એ બધી સુવિધાઓ પણ ઉપલબ્ધ છે તથા સર્જરીને લગતા, એટલે પેટને લગતા કોઈપણ પ્રકારના ઓપરેશન પણ આ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. હાલ પૂરતી આયુષ્માન ભારત યોજના હેઠળ હાડકાને લગતા રોગો માટે પરમિશન મળેલ છે, એની સારવાર ઉપલબ્ધ થશે ફ્રીમાં. અને ભવિષ્યમાં, એટલે આગળના સમયમાં આપણે એવું કોશિશ, પ્રયાસ કરીશું કે જે બીજા રોગ, તો કે મેડિસિન અને સર્જરી વિભાગને લગતા રોગોને પણ આપણે આયુષ્માન ભારત યોજના હેઠળ કવર કરી શકીએ.
સર, ખાસ કરીને તમારી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે, તો અહીંયા હાલ પૂરતા તો તમે ઓર્થોના જે પેશન્ટ છે એમને કાર્ડથી સુવિધા મળશે, પણ માન લો કે કોઈને બીજી બીજા ઓપરેશન્સ કરવા છે, બીજા કોઈ એ છે, તો એને અત્યારે તો છોટાઉદેપુરની બહાર જ જવું પડશે, તો કેટલા સમય સુધીમાં તમે કરી શકો એમ છો?
હમ હમ હા, આ પ્રક્રિયા ટૂંક સમયમાં પૂરી થઈ જશે. આપણે જે એની પૂર્તતા કરવાની હતી એ કરી છે અને અત્યારે ઇલેક્શનનો માહોલ છે, એટલે હોપફુલી એકથી બે મહિનાની અંદર જે બાકીની સુવિધાઓ છે એ પણ જનતાને મળી રહે એવો અમારો પ્રયાસ રહેશે.
છોટાઉદેપુર જિલ્લાની જનતાને રાહતના એ સમાચાર છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડની સેવાઓ છેક બોડેલી યા વડોદરા મળતી હતી, પરંતુ હવે છોટાઉદેપુર નગરમાં છોટાઉદેપુરના ઘર આંગણે આ ઓરસંગ હોસ્પિટલમાં હાલ પૂરતી તો ઓર્થોના દર્દીઓને આ કાર્ડ અંદર વિનામૂલ્યે સારવાર મળશે, પણ ભવિષ્યમાં બીજા રોગો માટે પણ અહીંયા સારવાર મળશે. ત્યારે આજે અહીંયા ધાર્મિક કાર્યક્રમ યોજીને આમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડની સેવાઓનું શુભારંભ છે એ કરવામાં આવ્યો છે અને જિલ્લાની જનતાને હવે અહીંયા હાલ પૂરતા તો ઓર્થોપેડિકના પેશન્ટોને સેવાઓ મળશે, ભવિષ્યમાં અન્ય રોગો માટે પણ મળે તેવા પ્રયત્નો ડોક્ટર જીતેન્દ્ર દ્વારા હાથ ધરવામાં આવ્યા.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।